Hi guys, welcome or welcome back to my channel. તો આપણે જઈએ છીએ સતીમાએ દર્શન કરવા માટે, I mean પ્રસાદી ચડાવવા માટે, because કે આજે ચૌદસ છે એટલે. તો મી એન્ડ મમ્મી બંને જઈ રહ્યા. સીતારામ. વાંધો નહીં.
હમ હમ ઘરે રાંધેલી હોય તે ના હોય ને તો એમ થાય ભાવી જાય. કોરી પ્રસાદી જે લઈ આવે ને એ લઈ જાય ને તો હાલે. આપે ખીર રાંધીને લઈ આવે તો ઘરે રાંધેલી હોય એટલે ખવાય નહીં. ગાય હોય તો એમ થાય હાલો દઈ દઈ ગાયને. હું રાખીને ગાય રાખતો નથી.
બાપા કેવા આવ્યા હતા કે તમે જો ખીર ખાતા હો ને તો લઈ જાઓ, because કે બધા અહીંયા કને ચડાવી જાય ને તો ખીર ઘણી બધી થઈ જાય, તો એટલા માટે કહેવાય હતા. બટ આપણે ઘરે બનાવીને એટલે પછી આપણે ના પાડી.
તો ગાઈસ, અમારા પ્રેસનો વાયર બળી ગયો. <laughs> મારા મમ્મી પ્રેસ ચાલુ કરી તો અવાજ આવ્યો. હવે સ્મેલ બહુ ગંદી ગંદી આવે છે. ઓ ત્યાં કને બળ્યો, મારા મમ્મી બતાવેલા ત્યાં કને. એને પ્રેસ કરવું તો આ કાક.
આખા ઘરમાં એની સ્મેલ ફેલાઈ ગઈ, દુર્ગંધ એની. વાયર બળે ને કેવી આવે એવી આવે, કેમ કે એનો વાયર બળ્યો એટલે તો આવે ને એવી. <laughs> મમ્મી દરવાજા ખોલી રાખી નીકળી જાય, બારી ખોલી નાખું. એવો અવાજ આવ્યો, કરીને અવાજ આવ્યો એનો. હવે એની પ્રેસ નહીં થાય. તો અમારા ઘરે હવે ઉનાળો આવી ગયો હે, તો અમે હવે પંખો ચાલુ કરીને સૂઈ રહ્યા. એટલે હું જ, આ બધા નહીં, કેમ કે મને ગરમી થાય ને એટલે. હવે <laughs> સંકેલ નાખે. ચાલ. Hi guys, welcome or welcome back to my channel. તો હમણાં આપણા બે દિવસથી વ્લોગ નથી આવતા. શું કામ કે આપણું મગજમાં એક વાત ઘૂસી ગઈ હતી ને, તો એ નહીં હાલતી હતી, તો મને વ્લોગ બનાવવાનું મન જ નહોતું થતું. તો કીધું ચલો તો બી આપે બનાવી, જેને જે કહેવું હોય એ. આપણું તો કામ એ તો આપણે તો કરવું જ પડશે એ, બીજા તો ઘણા કહેવાવાળા હોય, સાચી વાત ને? તો બસ એને સાઈડ કરી નાખાય તો આપણા કામથી આપે કામ રખાય. તો અત્યારે હું મમ્મી શું કરેલા, મમ્મી ચટાઈ રાખતા હતા. હવે આપે બારે જઈ અને કામ કરી લઈ. આ આંગણા આંગણું વાળવાનું છે આપને, તો એ આપે વાળી નાખી, કેમ કે હમણાં એને પવન લાગી રહ્યો ને, સાફ કરી નાખી પેલો, પછી આપણે બીજા કામ કર. તો ગઈ શ્રી આપણા વ્લોગમાં કેવડા દિવસ પછી આવી છે ને શ્રીઓ? આમ તો ભલે કાલે આવી હતી, કેમ કે આપે કાલે ક્યાં ગયા હતા?
मैं रस्ते पर जा रहा था. મને
અમે કાલે ક્યાં ગયા હતા?
મને નથી યાદ આવે તો.
આપે કાલે મછલી કાલે મછલીને ખાવાનું દેવા ગયા હતા અમે.
ફિશને દેવા.
તો અહીંયા હતી શ્રેયા. હે શ્રીયુ? નકર આમ બ્લોગમાં નથી આવી બિચારી, કેવડા દિવસ થઈ ગયા હે શ્રીયુ? હમણાં એક્ઝામ હાલે રી?
ના.
નથી હાલતી એમ કે? તો કેમ નથી આવતી હમણાં? અમારા ઘરે બી નથી આવતી ગાઈસ. જો પેલા કેવડી આવતી અમારા ઘરે, અમારા ઘરે હમણાં નથી આવતી.
એને બેઠે બેઠે ખાતે કેમ આવડે?
એને બેઠે બેઠે તમે કેમ જમ જમો તો એમ બેસી બેસીને જ ખાઓ ને, તો એમ બેસી બેસીને ખાય. હે, એને રમવા જવું એની ફ્રેન્ડ કને.
હું એ બધાથી આન્સર પૂછું. જો તમે મને ક્વેશ્ચન પૂછો ને, તમે મને આન્સર દેજો.
ક્વેશ્ચન
જો આપણે ગ્રીન જે જે બી ગ્રીન હોય ને, ડાર્ક ગ્રીન, એને આપણે જોઈ તો આપણી આંખોને ઠંડક થાય, મિસ કહેતા હતા ને. ચમકીલું જોઈએ તો આપણી આંખો ખરાબ થઈ જાય. સાચું હોય કે ખોટું? ના ખોટું હોય તો મને કમેન્ટ કરીને કહેજો તમે.
ભલે કેસે તને. ઓકે, <laughs> મને કાનમાં એમ કરી કે મને વાંચતે આવડે રૂ. <laughs> હવે જાય રી શ્રિયા, બાય
બાય.
એની ફ્રેન્ડ કને જાય રહી, તો એના ઘરેથી નહીં જાય, આપણા ઘરેથી જશે, કેમ કે એના ઘરેથી વડે એને કે આવા ટાણે નથી જવું.
વડેની વડેની મારો ભાઈ કીધું.
એનો ભાઈ ભેગો થાય રહ્યો, I mean કિયાન્સ ભેગો થાય રહ્યો, તો હવે એ અહીંયાથી જાય રહી. ગેટ ખુલ્લો રાખીને હાલી ગઈ. હવે આ હાલે આવશે અંદર. એને એ મોકો જોતા કોઈક ગેટ ખોલે ને તો અમે અંદર આવી જઈએ. જો છે ને, હું ગેટ બંધ કરી નાખું ને થોડુંક હવે કામ કરી નાખીએ આપે. હું હમણાં એને વ્લોગ એડિટ કરતી હતી, એટલે કે મિની વ્લોગ એડ કરતી હતી. એડિટ થઈ ગયો એ ને હવે કામ કરી નાખીએ. ઓકે, કેમ કે એ કરવું બી જરૂરી છે. એમાં વોઇસ ઓવર કરવો પડે ને, એટલે પછી હું રાતે ના કરું એવું હોય ને, એ હું દિવસના કરી નાખું, કેમ કે રાતે પછી અવાજ અવાજ થાય ને, એટલા માટે કરીને.
તો આજે આપણા ઘરે રાશન આવ્યું હે, એટલે કે ગોળ આવ્યો હે, એની પેટી હે, તો મમ્મી એને ટ્રાન્સફર કરેલા, આના અંદર રાખેલા, પેટીમાંથી નીકાળીને બાલટીમાં.
તો ગાઈઝ, અમારા કપડાં નીકળ્યા છે ગીવ અવે કરવા માટે.
હા, અહીંયા.
એ જશે વાસણ વાળીને કપડાં, કેમ કે આપને પૂરા નથી થતા. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.